નહીં, નવા વિડીયો બધાને સ્વાગત છે. આજ પાસે આપણે ખાડા મોટર ચાલુ કરી દીધી, જવારનું બીજું પાણી ચાલુ કરી દીધું. પાણી ચાલુ છે, બીજું પાણી ઉગે ગઈ જવાર. આ બાજુ આપણે પહેલે દી ઓરવણું કર્યું તો એ સુકાઈ ગયું હાવ. એમાં કાલે સવારમાં ચાલુ કરી દેવી બીજી મોટર. નીકળે કે આપણે રાજનને ઓયણી પડી હતી, ઓયણી લેવી ફિટ કરી લઈએ માટે વાવવાનું. લાઇટ વહી ગઈ હતી, હવે કંઈ લાઇટ આવે પછી પાણી ચાલુ થાય. અને કોઈ નવી આવતા તો વાયણી ફિટ કરી લઈએ માંડી વાવવાની. લીધી, પાછા નીકળે ગા. જોડ લીધી, પાછા જાય ઘેર, વાયણી ફિટ કરી લઈએ ટાણે. લાઇટ આવે એટલે પાછું બીજું પાણી વારવાનું હોય. સાંજના વાગ્યા 7 ને લાઇટ આવી ગઈ, મોટર ચાલુ કરી દીધી. જવારના શિયાર કેરા બાકી છે પીવરાવવાનું, પછી આમાં ચાલુ કરીએ. ઓરવણું પાછું ચાલુ કરી દીધું. 10 કેરા રહ્યા પીવરાવવાના છેલ્લા અટાણે. અને 8 વાગે ગયા. 10 કેરા પી જાય એટલે પાછું બીજી ફેરે ચાલુ કરી દેવાનું હોય ઓલી બાજુ. આગલે દિવસે આપણે પીવરાવ્યું હતું ને એમાં.